તો ખેડૂત મિત્રો, વરસાદ શરૂ થઈ ગયો છે. અત્યારે સવારનો આઠ વાગ્યાનો સમય છે. જોઈ રહ્યા છો તમે વીડિયો, જે પ્રમાણે આગાહી હતી એ પ્રમાણે વરસાદ શરૂ થઈ ગયો છે અત્યારમાં. તો તમારા એરિયામાં કેવો વરસાદ છે કોમેન્ટમાં લખજો, તમારા જિલ્લામાંથી જોતા હોય તો ખબર પડે. હું ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાંથી વાત કરું છું, તો બધા ખેડૂત મિત્રોને ખબર જ છે હાલની પરિસ્થિતિ પ્રમાણે. અત્યારે સવારનો સમય છે, વરસાદ પવન બંને સાથે છે, કડાકા ભડાકા સાથે તમે અવાજ પણ સાંભળી રહ્યા છો. તો તમે ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો, કન્ટિન્યુ પંદર મિનિટ જેવો સમય થઈ ગયો છે. વીડિયો આપણે પોસ્ટ કરતા કરતા રાખીએ છીએ. અત્યારે હાલ પંદર મિનિટથી કન્ટિન્યુ વરસાદ શરૂ છે અને તમે જોઈ શકો છો હાલની પાણી પાણી અને આગળ કડાકો ચોશે એટલે અવાજ આવશે આપણને. વરસાદ શરૂ છે ધીરે ધીરે, પંદર મિનિટ ઉપર સમય થઈ ગયો છે. તો જેવી આગાહી હતી બાવીસ તારીખથી લઈને વીસ તારીખ પછીની, તો આજે એકવીસ તારીખ થઈ છે અને વરસાદે એનો આરંભ થઈ ગયો છે. અને રોજ આપણા આવા માહિતીવાળા વીડિયો જોવા માટે ચેનલને પહેલે વહેલી જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, તો રોજ તમને આપણી માહિતી મળતી રહે. શાકભાજીના વીડિયો છે. હવે આપણે એગ્રો એગ્રો પણ સ્ટાર્ટ કર્યો છે ખેડૂત મિત્રો. આપણી એગ્રો નામ છે જય કિસાન એગ્રો. ત્યાં આપણે ખેતીને લગતી માહિતી આપી છે. હાલની પરિસ્થિતિમાં ઘણા ખેડૂત મિત્રો થઈ છે વાવણી થઈ જાય છે, તો મગફળીનું વાવેતર કરવું, તો એને આપણે વીડિયો પણ બનાવેલો છે બે દિવસ પહેલાનો, તેમાં જોઈ લેજો. અત્યારે કઈ કઈ મગફળીનું વાવેતર કરવું, ઓગણચાલીસ નંબર છે, પછી એરીનો છે, રેનો છે, એની પણ અલગ અલગ વેરાયટી આવે છે. તો ખેડૂત મિત્રો, વીસ મિનિટ ઉપરનો સમય થઈ ગયો છે, હજી વરસાદ શરૂ છે ધીમી ધારે પવનને બંને સાથે. જોઈ શકો છો તમે સામેનો જે ગેટ બતાવે છે, મતલબમાં હજી જે માર્કેટિંગ યાર્ડનો છે, એટલે માર્કેટિંગ યાર્ડની સામે જ દુકાન છે ખેડૂત મિત્રો.
તો ખેડૂત મિત્રો, પચીસ થી અડધી કલાક થવા આવી છે, મતલબમાં અડધી કલાક આજુબાજુ સમય થયો છે અને વરસાદ હજી શરૂ છે અને કડાકા ભડાકા પર શરૂ છે. અવાજ પણ તમે સાંભળી રહ્યા છો. તો આજનો વરસાદી માહોલ થઈ ગયો છે. આપણે વિડીયોમાં છેલ્લે શરૂઆત કરતી વરસાદ શરૂ થયો ત્યારથી લઈને અત્યાર સુધીની, અને આપણે આ એગ્રો કૃષિ પણ આગળ વીડિયો વાત કરી છે. તો આપણે ક્યાં કપાસિયાનું બિયારણ, અમેરિકન મકાઈથી લઈને બધું બિયારણ હાજરમાં છે, શાકભાજીથી લઈને બધું દવાઈ મળી રહેશે, બધું તમારે કોઈ પણ જીવાતની હોય બધી વસ્તુ આપણે એગ્રોએ મળી રહેશે. જય કિસાન એગ્રો. અને વરસાદ હજી શરૂ છે, અડધી કલાક જેવો સમય થઈ ગયો છે, તમે પણ જોઈ શકો છો. અને આ મેન હાઈવે છે પાલીતાણા જવાનો, મતલબ આ માર્કેટ યાર્ડની પાલીતાણા ચોકડી છે, અહીંયા આપણી દુકાન આવેલી છે, અમીઝરા ટુ માર્કેટ. સામે જે તમને પીળા જેવો ગેટ બતાવે છે, વ્હાઇટ ફ્રેમની બાજુમાં એ માર્કેટિંગ યાર્ડ છે, જ્યાં જેવું ટેમ્પા જેવું છે એ તમને થોડુંક ઝૂમ કરીને પણ બતાવી દઉં માર્કેટિંગ યાર્ડનો ગેટ. જ્યાં તમે જોઈ રહ્યા છો ઝાડની પાસે એ માર્કેટિંગ યાર્ડનો ગેટ છે. તો ઝાડ જોયું એટલે ઝાડ ઉપરથી આપણને એક વાત યાદ આવી છે. અત્યારે આ માવઠા થવાનું કારણ મુખ્ય શું છે? જો અત્યારે હું કહેવા બેસતો તમને ઘણા ખેડૂત મિત્રો હોય છે બધાને ખોટું લાગશે કે એવું ન હોય, પણ એ વાત હોઈ શકે. તો વરસાદ અડધી કલાક ઉપર શરૂ હતો અને વરસાદ રહી ગયો છે અત્યારે. આ છે માર્કેટિંગ યાર્ડનો ગેટ ખેડૂત મિત્રો, અને આ છે આપણી દુકાન જય કિસાન એગ્રો છે જે આપણો. તો બધાને કહું છું, માવઠું થવાનું કારણ એક જ વસ્તુ છે. આગળ આપણે વૃક્ષ વિશે વાત કરતા હતા, પણ ત્યારે વરસાદ વધી ગયો છે, પછી અત્યારે હું બહાર આવ્યો છું તો વાત કરીશું આપણે. આ માવઠું થવાનું કારણ છે વૃક્ષોની સંખ્યા ઘટી ગઈ છે. અહીં તમે ઝાડ પણ જોઈ શકો છો, અહીંયા પણ ઝાડ જોઈ શકો છો. તો જેટલી વૃક્ષની સંખ્યા વધશે આપણા ભારત રાજ્ય હોય કે કોઈ પણ જગ્યાએ હોય, તો આવનારા સમય માટે આવા માવઠાની આગાહી નહીં થાય. કરે આ માવઠું થવાનું કારણ છે આપણી વૃક્ષોની સંખ્યા ઘટી ગઈ છે એટલા માટે. તો જેથી કરીને બધાની માટે ખાસ નમ્ર વિનંતી છે, ખાસ મારી નમ્ર અપીલ છે કે ચોમાસું હવે નજીક આવી રહ્યું છે તો વૃક્ષ વાવવાનું રાખજો. આવતા વર્ષે આવી પરિસ્થિતિ આનાથી ભયંકર ન થાય, ઉનાળે ગરમી વધારે ન પડે, શાળાના સમયમાં શાળો રહે, બધી સાયકલો આપણી વિખાઈ ન જાય. તો એની માટે ખાસ કરીને મારી નમ્ર વિનંતી છે, ખેડૂતોને આ વરસાદને કારણે ઘણું નુકસાન થયું છે. ઘણા ઘણાને તલનો પાક છે, હાલ પરિસ્થિતિમાં ઘઉંને મગ અડદ છે, ઘણા પાકો છે, એમાં ઉદાહરણો આપણે લઈ લઈએ તો તો ઘણું નુકસાન પણ થયું છે.
તો કોઈ ખાસ કરીને વૃક્ષ વાવવાનું રાખજો આપણે આવનારી સમય માટે. અત્યારે બહુ વધારે લાંબી ડિટેલમાં જતા નથી. પછી જ્યારે ચોમાસાની સિઝન ત્યારે ક્યાં ક્યાં વૃક્ષ ફ્રીમાં મળે છે એ પણ આપણે વિડીયોમાં વાત કરતા રહીશું. તો મેઇન રોડ છે પાલીતાણાવાળો, તમે જોઈ શકો છો. વરસાદ હતો, વરસાદ હજી ઝરમર શરૂ છે, સાવ બંધ તો નથી થયો છે, પણ ખાસ કરીને બધા માટે વૃક્ષ વાવવાનું રાખજો. ચોમાસું નજીક આવી રહ્યું છે, જે હાલની પરિસ્થિતિ છે આવતા વર્ષે એવી ન થાય એટલા માટે. આ બધા મારા સાથી મિત્રો છે. મતલબ આ વરસાદને કારણે દુકાન ખોલવામાં પણ લેટ થઈ ગયું છે આજે વરસાદ, કેમ કે માવઠાની આગાહી હતી એના કારણે.